હું અવારનવાર કહેતી હોઉં છું કે ગુજરાતી ઘર નાસ્તા વગરનું તો અધૂરું જ હોય, કારણ કે જેને જમ્યા પછી પણ નાસ્તો ખાવાનું મન થાય એ જ સાચો ગુજરાતી છે. અને એટલે જ દરેક પ્રકારના નાસ્તા ઘરે બનાવવા આપણા માટે વધારે લાભદાયી છે, કારણ કે આપણે જેટલા પણ તળેલા નાસ્તા બહારથી લાવીશું એ બધા જ ફ્રાય રીફ્રાય કરેલા ઓઇલમાં જ બનેલા હોય છે. તો હું ઈચ્છીશ કે તમે આ રેસીપી જુઓ અને તમારા ઘરે બનાવો અને મને ચોક્કસ સજેશન આપો કે બીજા કયા કયા નાસ્તા આપણે ઘરે બનાવી શકીએ છીએ. તો ચાલો જઈએ મારા કિચનમાં. અને જો તમને વિડીયો ગમે તો એક લાઇક આપો, લાઇકની નીચે હાઈપ બટન આવે છે એને હાઈપ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, તો ગુજરાતી રેસિપીઝ આખી દુનિયામાં ઉપર આવશે.
તો સૌથી પહેલાં આપણે ઉત્તમનો મેંદો લઈશું અને એ મેંદાને આપણે ખાલી કઢાઈમાં, એટલે અંદર કશું જ પણ નથી નાખ્યું, ખાલી કઢાઈમાં આપણે એને શેકી લઈશું. અહીં ફક્ત કોરો મેંદો જ શેકવાનો છે, નથી કોઈ મસાલા નાખવાના, નથી ઘી કે તેલ કંઈ પણ નાખવાનું, ફક્ત ને ફક્ત મેંદો શેકી લેવાનો છે. એનું રીઝન એક જ છે કે જો લોટ શેકાયેલો હશે તો તમે ફાસ્ટ ગેસ પર પણ કશું તળશો તો કાચું નહીં રહે. હવે એકદમ ગરમ ગરમ શેકાય છે કે નહીં એ જોવા માટે મેં હાથ અંદર નાખ્યો અને હાથ તરત જ કાઢી લેવાનું મન થાય ત્યારે સમજી લો કે આવો લોટ મારે શેકવાનો છે. લોટ શેકવાનો ફાયદો એટલો થશે કે તમારી આઈટમ પણ એકદમ ક્રિસ્પી થશે, પ્લસ તમે એને જો થોડોક હાઈ ફ્લેમ ઉપર પણ ફ્રાય કરશો તો એ ખરાબ નહીં લાગે, સરસ રીતે શેકાયેલું જ લાગશે. તો કોઈપણ રેસીપીમાં બહાર દુકાનોમાં પણ લોટ શેકીને જ એ લોકો પૂરી કે કોઈ પણ ફરસાણ બનાવતા હોય છે. હવે આ શેકેલા લોટને આપણે કથરોટમાં કાઢી લઈશું અને તેને ઠંડુ થવા દઈશું. જ્યાં સુધી લોટ ગરમ છે ત્યાં સુધી એનું કંઈ જ પણ કરવાનું નથી, એને કમ્પ્લીટ નોર્મલ ટેમ્પરેચર સુધી ઠંડો થવા દેવાનો છે. હવે આપણે કઢાઈમાં એક ખોબો ભરી અને સૂકવેલી મેથી લઈશું. મેથીની સુકવણી મેં ઘરે જ કરેલી છે. હવે આપણે એને થોડુંક ગરમ કરી દઈશું એટલે સરસ એનો ઝીણો પાવડર થઈ શકે. લોટ એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. હવે આપણે એની અંદર જરૂરી મસાલા કરીશું. એક ચમચી જીરું લઈશું, એક ચમચી અજમો લઈશું. જીરું અને અજમાને બંનેને હાથમાં થોડું મસેડીને આપણે લોટમાં નાખી દઈશું. અહીં તમે જોઈ રહ્યા છો પંદરથી વીસ દાણા જેવા મેં મરી લીધા છે. હવે આપણે એને ખલમાં કચરી કાઢવાના છે. હું રેકમેન્ડ તમને કરીશ કે મરી તાજા વાટીને નાખજો, આપણે પાવડર બનાવીને રાખીએ છીએ એવું ન કરતા.
સરસ ફ્લેવરફુલ વસ્તુ બનાવવી હોય તો તાજા મસાલાનો જ ઉપયોગ કરવો જોઈએ. હવે અહીં દોઢ ચમચી જેવું મીઠું મેં આની અંદર એડ કરી દીધું છે. હવે આ મેથી શેકીને રાખી હતી તે એવી સરસ કડક થઈ ગઈ છે કે હાથથી જ સરસ મસળી રહી છે અને એનો સરસ મજાનો ફ્લેવર પણ આવી જશે. હવે જ્યારે પણ શેકેલો લોટ લો ને તમે, તો એમાં મોવણ ઓછું જોઈએ. ફક્ત આ બે પરી ઓઇલ મેં નાખ્યું છે પાંચસો ગ્રામ લોટમાં, નહીં તો મેંદાની પૂરીમાં તમારે કેટલું બધું મોવણ જોઈએ. તો અહીં તમે જુઓ, ફક્ત બે પરી મોવણ છે આટલા બધા લોટમાં. આ જાદુ છે શેકેલા લોટનો. થોડું થોડું પાણી નાખતા જાઓ અને કઠણ લોટ બાંધતા જાઓ. તો અહીં મેં સરસ મજાનો લોટ તૈયાર કરી દીધો છે અને હવે હું savariya seth ગઈ હતી ત્યાંથી મોલ્ડ લાવી હતી, એ મોલ્ડમાં તમને મસ્ત મજાની પૂરી બતાવવાની છે. તો આ પૂરીનો મોલ્ડ છે. જ્યારે savariya seth હું દર્શન કરવા ગઈ હતી ત્યાં લોકલ માર્કેટમાં આવું મળતું હતું. મેં બધાને પૂછ્યું કે આ શેના ઉપયોગમાં છે, તેમણે કહ્યું કે પૂરી બનાવવા માટે. તો હવે મને તો થયું કે કેમની પૂરી બનાવું, એટલે મેં બે ત્રણ અખતરા કર્યા. તમે પણ મારા અખતરા જુઓ. બંને બાજુ મેં ઓઇલ લગાવી દીધું. પછી મને થયું કે આને પ્રેસ કરી જુઓ તો બંને બાજુ એની છાપ આવશે, એટલે મેં એને પ્રેસ કરવાનો ટ્રાય કર્યો, પણ પ્રેસ કરવાથી એ એટલી બધી પતલી નહીં થઈ હતી. સરસ થઈ અને આ જે નિશાન છે બહુ જ સરસ પડ્યા, બહુ જ સરસ, પણ થોડીક જાડી રહી. એટલે મને લાગે છે એક ટાઈપનું બિસ્કિટ જેવું કંઈક સમથિંગ મને લાગ્યું એવું, એટલું જાડું થયું છે. જોઈશું, ટ્રાય કરીશું કેવું થાય છે. પછી મને થયું કે પહેલાં મને આને આડની પર વણી લેવા દે અને વણેલી પૂરી એની અંદર દબાવવા દે, કારણ કે એ દબાવવાથી તો બહુ જાડું રહ્યું. એટલે મેં મોલ્ડની ઉપર પૂરી મૂકી દીધી અને પૂરીને બંને બાજુથી દબાઈ અને એને એકદમ ફિટ દબાવી. હવે છાપ તો બંને બાજુ પડી ગઈ અને અત્યારે તો મને લાગી રહ્યું છે કે મારી પૂરી બહુ સરસ બની છે, પણ તળાય એટલે તમે પણ જોજો કેવી બને છે. પછી મને થયું કે આની ઉપર જ હું લુઓ મૂકીને વણી લઉં તો કેટલો સરસ છાપ આવશે. તો મેં એવો પણ ટ્રાય કર્યો, પણ બહુ સરસ વણાઈ નહીં મારાથી, પણ તો પણ છાપ તો બહુ સરસ આવી. બીજો લુઓ લીધો, બીજા લુઆને પણ એવું કરવાનો ટ્રાય કર્યો કે ભલે શેપ ના આવે પણ છાપ તો સરસ આવે. તો મેં આવી અલગ અલગ જાતની પાંચ પૂરી બનાવી અને ટાઈમ ઓછો હતો એટલે આવી પૂરી મેં વધારે ન બનાવી, પણ મેં બીજો પ્રકારનો નાસ્તો બનાવી દીધો. મોટો રોટલો વણી અને એની પાતળી પાતળી ચિપ્સ જેવું પતલું પતલું કરી દીધું મેં. હવે તેને વચ્ચેથી પણ મેં પાટ પાડી દીધા હતા અને એને આપણે તળી લઈશું રેન્ડમલી. એક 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 મૂકવા રહીશું તો આમાં પણ બહુ વાર લાગશે. તો મેં મારું ઓરિજિનલ કઢાઈ લઈ લીધું, જેમાં હું બધું તળતી હોઉં છું, અને એની અંદર મિનિમમ ઓઇલ મૂકી, એટલે કે ઓઇલ ફરી યુઝ ના કરવું પડે એટલે ઓછા ઓઇલમાં જ હું બધું તળી લઈશ. બસ આવી ટાઈપની પતલી ચિપ્સ સરસ એકદમ ક્રિસ્પી તૈયાર થઈ છે અને છોકરાઓને તો ભાવશે જ અને આપણને પણ, મોટાઓને પણ ભાવશે. એને થોડીક ગોલ્ડન જેવી કરવાની છે અને પછી કાઢી લેવાની છે. તો જુઓ કેવી સરસ તૈયાર થઈ છે. ચા સાથે તો મજા આવે જ, પણ છોકરાઓ તો આને સાલસા સોસ સાથે પણ બહુ આનંદ લે છે. હવે આપણે જે મોલ્ડમાં પૂરી બનાવી હતી તેને પણ મેં એડ કરી દીધી છે. જોઈએ કેવી બને છે. બધું રિઝલ્ટ્સ તમારી સાથે શેર કરીશ. મોલ્ડ્સનો બીજો કોઈ ઉપયોગ તમને ખબર હોય તો મારી સાથે ચોક્કસ શેર કરજો, કારણ કે મેં જાણ્યું હતું કે પૂરી માટે ઉપયોગી છે, પણ મને પોતાને એવું ના લાગ્યું કે કે પૂરી માટે આટલો ઉપયોગી મને બહુ ના લાગ્યો. કોઈ બીજી આઈટમ માટે આપણે ચોક્કસ આનો ઉપયોગ કરીશું. જો તમારા ધ્યાનમાં કંઈ હોય તો મને જણાવજો. જે પેલું સૌથી જાડું હતું એને પણ મેં તળી લીધું. તળાઈ તો ગયું, પણ એટલું સરસ રિઝલ્ટ મને ના મળ્યું, એકદમ ક્રિસ્પી નથી થયું. તો ચલો તમને બતાવું કે કઈ કઈ આઈટમ કેવી થઈ છે. આ પેલી નાની પૂરી સ્લાઇટ ક્રિસ્પી થઈ છે, પણ બહુ ક્રિસ્પી નથી થઈ. બીજા જે પાતળા મોલ્ડ હતા એમાં ડિઝાઇન જ નથી રહી. તળાયા પછી બધું એક સરખું થઈ ગયું, પ્લેન પૂરી જેવી જ થઈ ગઈ છે. અને અહીં જુઓ તમે, ફૂલી પણ ગઈ છે. તો બહુ મોલ્ડ્સમાં મને મજા ના આવી. ફાઇનલી મને આ પાતળી પાતળી જે પટ્ટી મેં બનાવીને એમાં જ બહુ મજા આવી. તો તમે આમાંથી જે બનાવવા માંગતા હોય એ બનાવજો. મોલ્ડ્સ ના હોય તો કંઈ બીજા કશાનો આઈડિયા વાપરજો, પણ આ મોલ્ડ્સ બીજા શેમાં ઉપયોગમાં આવે એ પણ મને કહેજો. બહુ સરસ બની છે રેસીપી, તો એકદમ સરસ છે અને પાતળી પટ્ટી પણ એકદમ સરસ બની છે.